Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
ગુજરાત સ્ટેટ પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા પ્લેક્સપો ઇન્ડિયા 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં 25,000 ચોરસ મીટરથી વધુ એક્ઝિબિશન જગ્યામાં 500થી વધુ પ્રદર્શનકારી પોતાની હાજરી દર્શાવશે. 6થી 9 ડિસેમ્બર દરમિયાન ગુજરાતના ગ્રીન કેપિટલ સિટી ગાંધીનગરના હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે આ પ્રદર્શન યોજાશે, જેમાં ખાસ પ્લેક્સપો ઇન્ડિયા પ્લાસ્ટિક ઉદ્યોગ અને સમાજ બંનેમાં નોંધપાત્ર યોગદાન આપીને ઉદ્યોગને સમર્થન અને જોડાવા માટે તમામ પ્લાસ્ટિકના મેન્યુફેક્ચરર્સ જેવા કે સૌરાષ્ટ્ર, રાજકોટ સહિતના સભ્યોની સક્રિય ભાગીદારીથી ઉદ્યોગને નવી દિશા મળશે. ખાસ પ્લાસ્ટિકને લગતી જે નવી મશીનરીઓ તેમજ રો મટીરિયલ અને ખાસ પ્લાસ્ટિક થકી પર્યાવરણને નુકસાન ન પહોંચે તેના માટે રિસાયકલિંગની મશીનરીઓ તેમજ રિસાયકલિંગ થકી ઉદ્યોગને નવો વેગ કઈ રીતે આપવો તે બાબતે એક્ઝિબિશન મહત્વનું સાબિત થશે. એક્ઝિબિશનના અનુસંધાનમાં સુરત ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું ભરત પટેલ, president, ગુજરાત સ્ટેટ પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશન. ગુજરાત સ્ટેટ પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશન એ જેની સ્થાપના 1970માં કરવામાં આવેલી, જેના અત્યારે 3500થી વધારે મેમ્બર, એક્ટિવ મેમ્બર છે. અત્યારે ગુજરાત સ્ટેટ પ્લાસ્ટિક એસોસિએશન એ પ્લાસ્ટિક એક્ઝિબિશન નવમો શો પ્લેક્સપો કરવા ગાંધીનગર ડિસેમ્બર 6થી 9 હેલિપેડ ગ્રાઉન્ડમાં કરવા જઈ રહ્યું છે, જે અત્યારે એકદમ સક્સેસ શો છે. ગુજરાત પ્લાસ્ટિક એસોસિએશનમાં અત્યાર સુધીની સૌથી વધારે બુકિંગ આમાં મળેલું છે. બીજું કે પ્લાસ્ટિક એસોસિએશન અમારું એ પ્લાસ્ટિક રિસાયકલિંગમાં, પછી મોલ્ડિંગમાં, પ્લાસ્ટિક રિસાયકલિંગમાં ખાસ અમે અમને ધ્યાન આપ્યું છે. અમે આપણા લાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને મળ્યા કે ભાઈ, અમને રિસાયકલિંગ પાર્કની જગ્યા આપો, તો એમને ચાર જગ્યા અમને એલોટ કરી છે. ચાર ચાર ઝોન નક્કી કર્યા છે: અમદાવાદ, સુરત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત. એને જીઆઈડીસીમાં અમને મુલાકાત કરાવી આપી કે તમે લોકો હવે અમને જગ્યા માટે અમને મળજો અને એ લગભગ બે મિટિંગ થઈ ગઈ. હવે કદાચ ડિસેમ્બર સુધીમાં ફાઇનલ થઈ જશે અમારું.
આ એક્ઝિબિશન છે, ખાસ કરીને કઈ કઈ રીતની મશીનરીઓ રહેશે અને કઈ રીતનું આખું આયોજન?
આમાં લાઈવ મશીન, રિસાયકલિંગની લાઈવ મશીન છે, બેગની લાઈવ મશીન છે, ઇન્જેક્શન મોલ્ડિંગના લાઈવ મશીન છે, પ્રિન્ટિંગના લાઈવ મશીન છે. એ લગભગ બધા આમાં 50થી 60% લાઈવ મશીન છે. બધા રો મટીરિયલવાળા બી ઇમ્પોર્ટર ઇમ્પોર્ટર છે. મોટી મોટી કંપનીઓ એચપીસીએલ, એચએમઈએલ, રિલાયન્સ, એ બધા બી છે, આમાં પાર્ટિસિપેટ છે.
કઈ રીતનો ફાયદો થશે ખાસ કરીને એક્ઝિબિશન?
એક્ઝિબિશનમાં જે વિઝિટર આવશે એમને એક તો નવી ટેકનોલોજી જોવા મળશે અને એક બીજી વસ્તુ છે કે ધારો કે આટલા બધા કંપનીને મળવું હોય તો એમને સમજો કે એક એક વર્ષ નીકળી જાય. આ 3 દિવસમાં એક જ જગ્યાએ બધાને એક જગ્યાએ મળી અને એમનો ધંધો વધારી શકે છે, ઓછા ટાઈમમાં અને ઓછા ખર્ચામાં.
તમારું નામ?
मैं वजुभाई वघासिया, past president, Gujarat State Plastic Association and जो अभी प्लेक्सपो इंडिया जो होने वाला है, उसका मैं चेयरमैन हूँ। सर, प्लेक्सपो इंडिया एक ट्रस्ट वर्दी नेम है। ये नाइन्थ शो है, पहली बार नहीं है, ये नौवीं बार हो रहा है और ये प्लास्ट इंडिया का पार्टनर भी है। Plast India is a international body in all over the world. It is second largest body of the plastic association, supported by Plast India है, supported by major association of India है। और ये शो के अंदर हमने कम से कम एवरेज जो बुकिंग हमारा हुआ है अभी तक, उससे डबल साइज में बुकिंग किया है। और ये शो भव्य होने वाला है, क्यों कि इसके अंदर विविध प्रकार के पेवेलियन है, जैसे कि रिसाइकलिंग पेवेलियन है, एग्रो का पेवेलियन है, कंपोस्टेबल माने कि जो न्यू पॉलीमर्स जो आए हैं उसका भी पेवेलियन है। ऑल सब्जेक्ट के अलग अलग डिपार्टमेंट है, हेल्थ का भी पेवेलियन है। प्लास्टिक का यूज इतने बड़े पैमाने पर होता है कि पूरे देश के अंदर गुजरात जो है वो प्लास्टिक का हब है। Plastic machinery, plastic raw material और प्लास्टिक के जो एम्प्लॉयमेंट वगैरह जो हमारी टेक्निकल इंस्टीट्यूट्स है, वो भी यहाँ से ज़्यादा हमको एम्प्लॉयमेंट मिलता है। Number 2, plastic Plexpo India is such a show कि ये शो के अंदर हम जो देने वाले हैं, नई टेक्नोलॉजी देने वाले हैं, लाइव मशीन देने वाले हैं, लाइव प्रोडक्शन होगा। जो आदमी देखने के लिए आएगा तो खाली मशीन नहीं मिलेगा, प्रोडक्शन देखने को मिलेगा कि वोवन सैक्स कैसे बनता है, पाइप कैसे बनती है, बकेट्स वगैरह हाउस होल्ड कैसे बनता है, कपड़ा कैसे बनता है, फैब्रिक्स कैसे बनता है, वो सब देखने को मिलेगा। पर्टिकुलरली रिसाइकलिंग, आज का सबसे बड़ा जो प्रॉब्लम है एनवायरमेंटली, वो है प्लास्टिक का वेस्ट। वो प्लास्टिक का वेस्ट वो प्रॉब्लम नहीं है, प्लास्टिक का वेस्ट का जो मैनेजमेंट है वो प्रॉब्लम है। वो प्रॉब्लम अपने यहाँ सोल्व करने के लिए हम वहाँ पूरा वेस्ट के रिसाइकलिंग का पेविलियन दिखाएंगे, तो सबको मालूम होगा कि waste is not a waste, is a best. This is the thing for Plexpo India. मैं सबको इनवाइट करता हूँ, आप आइए, देखिए, आपका इंफॉर्मेशन, आपका नॉलेज बढ़ाइए और प्लेक्सपो को ग्रांड सक्सेस दीजिए।
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.